કેમ છે મારા ગુજરાતી મિત્રો, મજામાં ને? પચીસ હજારની પ્રાઇસ રેન્જમાં મળતો વિવો વી ચાલીસ ઈ શું બેસ્ટ camera ફોન બની શકે કે નહીં? આ પ્રશ્ન તમારા મનમાં હશે અને આ પ્રશ્ન મારા મનમાં પણ હતો. હા, આ ફોનનું મેં એક રિવ્યૂ વીડિયો તો અપલોડ કરી દીધો છે આપણી ચેનલ ઉપર, પણ મારા મનમાં પણ એક પ્રશ્ન ઊભો થયો કે પચીસ હજારની પ્રાઇસ રેન્જમાં શું આ બેસ્ટ camera ફોન બની શકે કે નહીં? એટલે તે માટે મેં આ ફોનને આખો દિવસ બાગમાં જઈ અને ટેસ્ટ કર્યો હતો અને અલગ અલગ કન્ડિશનમાં અલગ અલગ ઘણા બધા ફોટા પાડ્યા આ ફોનથી અને વીડિયો પણ ઘણા બધા શૂટ કર્યા અને પછી એ બધા વીડિયો ઓફિસે આવે અને મેં જોયા અને પછી મારો ઓપિનિયન શું છે તે જાણવા માટે આ વીડિયો તમારે જોવાનો છે. એટલે જો તમે ચેનલ પર નવા હો તો જલ્દીથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હા મારા ગુજરાતી મિત્રો, અમે બહુ જ મહેનત કરીએ છીએ, એક તો તમારી માટે સારા સારા કન્ટેન્ટ લાવીએ છીએ અને તમે સબસ્ક્રાઈબ ન કરો તો બહુ મજા ન આવે, એટલે પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પહેલાં તમને કેમેરાના નંબર થોડા ઘણા જણાવી દઉં કે આમાં કેમેરાના નંબર શું આપવામાં આવે છે. તો એ મિત્રો પચાસ મેગાપિક્સલનો તમને મેઇન સેન્સર આપવામાં આવે છે અને આઠ મેગાપિક્સલનો અલ્ટ્રાવાઇડ સેન્સર આપવામાં આવે છે અને આગળની તરફ જોઈએ તો પચાસ મેગાપિક્સલની સેલ્ફી સેન્સર આપવામાં આવે છે. હવે મિત્રો બે પચાસ પચાસ મેગાપિક્સલના સેન્સર છે અને એક આઠ મેગાપિક્સલનું સેન્સર છે. હવે પહેલાં હું તમને ડિસ્પ્લે જણાવું તો આમાં છ પોઈન્ટ સાત ઇંચની ડિસ્પ્લે છે. આ એક એમોલેડનું પેનલ છે જેમાં એકસો ને વીસ હર્ટ્ઝનો રિફ્રેશ રેટ પણ આપવામાં આવે છે અને બ્રાઇટનેસ પણ સારી એવી જોવા મળે છે. એટલે કે જેટલા તમે ફોટા આ ફોનથી સારા પાડો છો એટલા જ આ ડિસ્પ્લે તમને સારા એવા શો થાય છે. હવે પહેલાં હું તમને ફોટો મોડથી શરૂઆત કરું તો મિત્રો હું આઉટડોરમાં સ્પેશિયલ બાગમાં ગયો હતો આ ફોનના કેમેરાના સેમ્પલ લેવા. હા, જ્યારે મેં પહેલી વાર રિવ્યૂ કર્યું હતું ત્યારે પણ ગયો હતો અને એ ફોટા મને બહુ ઇમ્પ્રેસ કર્યા હતા અને એ વિડીયોમાં મેં કહ્યું પણ હતું કે આ ફોનના camera બહુ બેટર છે. આ વખતે હું થોડાક વધારે ફોટા પાડી અને ટેસ્ટ કરવા માટે ગયો હતો. તો મિત્રો મેન મોડથી જ્યારે તમે ફોટોના ક્લિક કરો છો ત્યારે તમને એકદમ નેચરલ બેકગ્રાઉન્ડ જોવા મળે છે. પ્લસ તમારે જે આપણે સ્કિન હોય એટલે કે આપણે ચામડીનો કલર હોય તે પણ એકદમ નેચરલ ટોનમાં આપવામાં આવે છે. હા, ઘણા ફોન શું કરે કે વધારે પડતો વોર્મ કરી દે અથવા થોડોક ડાર્ક કરી દે, એટલે કે ફોટો કાળો કરી દે, પણ એવું અહીં નહીં જોવા મળે. ફોટોની ક્વોલિટી એક નંબર આવી જાય છે મેન મોડથી જ તે. હા, તમારે ગમે એ કન્ડિશનમાં તમે ફોટો પાડતા હોય કે જ્યારે પાછળથી લાઇટ આવતી હોય અથવા થોડીક લો લાઇટ કન્ડિશન હોય તો ત્યાં પણ આમાં તમે બહુ મસ્ત મસ્ત ફોટો પાડી શકાય છે. હા, મેં અલગ અલગ કન્ડિશનમાં ઘણા બધા ફોટા પાડ્યા છે, તમને ધીમા ધીમા બધે શો થતા જશે. તમે જોઈ શકો છો કે ડિટેલિંગ કેવી સારી એવી જોવા મળે છે, સ્કિન ટોન કેટલો સારો જોવા મળે છે. હા, અને એવું નથી કે ખાલી માણસના ફોટા પાડો તો જ સારા આવે. મેં નેચરલ બેકગ્રાઉન્ડમાં એટલે કે ફૂલ વનસ્પતિના પણ ફોટા પાડ્યા છે અને એ પણ તમે બહુ જોઈ શકો છો કેટલા ડિટેલ સાથે આવે છે. હા, અને કલર એક્યુરેસી પણ કેટલી જોરદાર આવે છે, તમે જોઈ શકો છો. અને હા, પછી હું છે ને મને એમ થયું કે હવે મેન મોડથી તો એટલા બધા મસ્ત ફોટા આવે જ છે, પણ શું હકીકતમાં આનો કહેવામાં આવે છે કે પોર્ટ્રેટ ફોટા બહુ સારા આવે છે અને આની એડમાં પણ બતાવવામાં આવે છે કે આ ફોનથી પોર્ટ્રેટ ફોટા બહુ સારા એવા આવી જાય છે. પણ મારા ગુજરાતી મિત્રો પહેલાં તમને એક માહિતી દઈ દઉં. મિત્રો, પોર્ટ્રેટ ફોટા માટે છે ને હંમેશા ટેલિફોટો લેન્સ વાપરવામાં આવે છે, પણ અહીં તમને ટેલિફોટો લેન્સ નથી જોવા મળતો, એ આ ફોનની ખામી કહી શકાય. પણ પોર્ટ્રેટ મોડો જ્યારે હું પાડવા ગયો હતો અને મેં પોર્ટ્રેટ ફોટા પાડ્યા પછી મને ખબર પડી કે હકીકતમાં આમાં ટેલિફોટો લેન્સ નથી છતાં એટલા સારા ફોટો આ ફોનથી પડી જાય છે. હા, અહીં તમે નેચરલ બેકગ્રાઉન્ડ જોઈ શકો છો કે પાછળ બોખે કેવો મસ્ત જોરદાર આવે છે. હા, તમને આમાં ત્રણ ચાર પ્રકારની સ્ટાઇલ પણ જોવા મળી જાય છે, જેનાથી તમે એકદમ નેચરલ ફોટો પાડી શકો છો. મેં બધી જ કન્ડિશનમાં ફોટા પાડીને જોયા હતા પોર્ટ્રેટમાં, તો કેવું આવે છે, બેટર રિઝલ્ટ આવે છે. અને હા, અહીં પણ તમને સ્કિન સારી એવી જોવા મળે છે અને પ્લસ એઆઈ છે ને મિત્રો, તેના કારણે બહુ સારો એવો ફોટા પડી દે છે. એટલે કે જો કોઈ વધારાની વ્યક્તિ તમારા ફોટોમાં આવી ગયું હોય તો આ ફોનમાં એઆઈ ઇરેઝર ટૂલ આવે છે, જેનાથી તમે ફોટોમાંથી ગમે એ વ્યક્તિને રિમૂવ કરી શકો છો. એટલે કે તમને આ ફોનમાં ફન્ટચ ઓએસ પંદર આપવામાં આવે છે અને ફન્ટચ ઓએસ પંદરમાં એઆઈ છે અને એ એઆઈ છે ને મિત્રો, તમારા ફોટોમાં પણ કામ આવે છે. એટલે જ્યારે તમે પોર્ટ્રેટ ફોટો પાડો છો ત્યારે તમારા બેકગ્રાઉન્ડને પણ મસ્ત રીતે બ્લર કરે છે અને સાથે સાથે તમારી સ્કિનને થોડીક સ્મૂથ કરી દે છે અને જો ડાર્ક સર્કલ હોય તો તેને દૂર પણ કરી દે છે. હું એક વાત કહું મિત્રો, મેં જ્યારે પહેલી વાર આ ફોનનું રિવ્યૂ કર્યું હતું ને ત્યારે મેં આ ફોનથી ફોટા પાડ્યા હતા અને એ ફોટા મેં મારી પર્સનલ ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર અપલોડ કર્યા હતા. બહુ મસ્ત લાગે છે મિત્રો. આ વખતે તમને છે ને આ ફોનમાં વેડિંગ મોડ પણ આપવામાં આવ્યો છે. હા, જ્યારે તમે કોઈના લગ્નમાં હો ત્યારે તમે આ વેડિંગ મોડનો ઉપયોગ કરી શકો છો. મેં અહીં થોડા ઘણા ફોટા પાડ્યા હતા ટેસ્ટ કરવા માટે કે કેવા ફોટા આવે છે. પણ જો તમે નાઇટમાં ફોટા પાડતા હોય અને કોઈને મસ્તનું બેકગ્રાઉન્ડ હોય, એટલે કે લગ્નનો માહોલ હોય, તો ત્યાં આ ફોટા બહુ મસ્ત પાડી દે છે, બહુ મસ્ત મસ્ત ફોટા પડે છે એનાથી પણ. અને ત્યાં તમે ઘણું ઘણું એડજસ્ટ પણ કરી શકો છો. એટલે કે તમારે જો નીચે ડેટ નાખવી હોય કે આજે તારીખ શું હતી ને આ ફોટો મેં પાડ્યો હતો, તો પણ એ મસ્ત રીતે કસ્ટમાઇઝ કરી દેશે. હા, આ બધા ફીચર તમને આ ફોનમાં જોવા મળે જ છે. પરંતુ તમને લો લાઇટ કન્ડિશનમાં ફોટા પાડવા માટે એક બહુ મસ્ત વસ્તુ જોવા મળે છે, એ છે અહીં તમને ઓરા લાઇટ આપવામાં આવે છે. હા, આને ઓરા લાઇટ પણ કહેવામાં આવે છે, સ્ટુડિયો લાઇટ પણ કહેવામાં આવે છે. અને આ લાઇટનું કામ બહુ મસ્ત છે. એટલે કે જ્યારે તમે નાઇટમાં ફોટા પાડો છો ને મિત્રો, ત્યારે આ લાઇટથી તમે મસ્ત મસ્ત ફોટા પાડી શકો છો. આ લાઇટને છે ને મિત્રો, તમે તમારી રીતે એડજસ્ટ પણ કરી શકો છો. એટલે કે જો તમારે વધારે પીળો કલર જોતો હોય અથવા વધારે પડતો લાલ જોતો હોય તો તમે એ સાઈડ પણ લઈ જઈ શકો છો. અને થોડોક માપસર કલર જોતો હોય, એટલે કે વ્હાઇટ જેવું તમારે બેકગ્રાઉન્ડ બનાવવું હોય, તમારા ચહેરાને વ્હાઇટ રાખવો હોય, તો તમે એ સાઈડ પણ આને લઈ જાઓ છો. એ બહુ મસ્ત રીતે કામ કરે છે અને તમે આને ફેસ લાઇટ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો, વાત આપણે આઠ મેગાપિક્સલના અલ્ટ્રા વાઇડ કેમેરાની કરીએ તો એ પણ મને બહુ જ ઇમ્પ્રેસ કરી ગયા. કેમ કેમ કે આમાં છે ને તમને સાઈડ એંગલ બહુ સારા જોવા મળે છે અને જ્યારે તમે એનાથી ફોટો પાડો છો ને ત્યારે મિત્રો કલર પણ સારો એવો તમને જોવા મળે છે. પણ મિત્રો, વાત જ્યારે સેલ્ફી કેમેરાની આવે, એટલે કે ઘણા એમ કહે છે કે સેલ્ફી કેમેરો નથી સારો નથી સારો, એમ ઘણી મેં કોમેન્ટો વાંચેલી છે. તો હું એક તમને ટેસ્ટ કરીને બતાવું. અહીં લાઇટ કન્ડિશન જો તમે સ્ટુડિયો લાઇટ કન્ડિશનમાં એક ફોટો પાડીને બતાવી રહ્યો છું, તમને સ્ક્રીન ઉપર દેખાડીશ. હમ તો તમને સ્ક્રીન પર દેખાતો હશે કે જો મેં અત્યારે સ્ટુડિયોની લાઇટ છે તેના કન્ડિશનમાં ફોટો પાડીને જોયો હતો, કલર ડિટેલિંગ પણ સારું જોવા મળે છે, પ્લસ નેચરલ ટોન જોવા મળે છે અને મસ્ત ફોટો આવી જાય છે. આપણે એક વિડીયો પણ શૂટ કરી લઈએ. હા, તમને આગળની સાઈડ છે ને મિત્રો, હું કહું તો અહીં તમને ફોર કે જોવા મળી જાય છે, એ વસ્તુ સારું કહી શકાય. હા, ફોર કે તમને આમાં આપવામાં આવે છે. તો હું તમને એક ફોર કે વિડીયો અહીં શૂટ કરીને જ બતાવું અત્યારે હાલના બેકગ્રાઉન્ડ પ્રમાણે.
તો મિત્રો, તમને સાઈડમાં વિડીયો દેખાતો હશે. અત્યારે હું આ વિવો વી પચાસ ઈથી આ વિડીયો શૂટ કરી રહ્યો છું અને મસ્ત રીતે સારો એવો કલર આવી જાય છે. તમને લાઈવ પ્રૂફ પણ આપીને દેખાડ્યું છે કે આગળના કેમેરાથી કેટલા મસ્ત વિડીયો શૂટ થાય છે. છતાં મેં છે ને આઉટડોરમાં વિડીયો શૂટ કર્યા છે, એ પણ તમને હું સ્ક્રીન ઉપર દેખાડી રહ્યો છું. તમે જોઈ શકો છો કે સેલ્ફી કેમેરાથી પણ વિડીયો બહુ સારા એવા આવી જાય છે. હા, ફોર કે જોવા મળે છે ને તેનો ફાયદો એમ થાય છે કે તમે જ્યારે બ્લોગ શૂટ કરતા હોય તો ત્યાં તમે સેલ્ફી કેમેરો પણ યુઝ કરી શકો છો. મિત્રો, આ ફોનને જ્યારે બાગમાં ટેસ્ટ કરવા ગયો હતો ને એ પહેલાં મેં આ ફોનને એંશી ટકા ચાર્જ કર્યો હતો અને મેં સમથિંગ કહું ને તો આખો દિવસ, એટલે કે આખો દિવસમાં મેં સાતથી આઠ કલાક જેટલા બાગમાં આ ફોનથી ફોટા પાડ્યા હતા, અલગ અલગ કન્ડિશનમાં ફોટા સેમ્પલ લેવા માટે. તો હું તમને બેટરી લાઈફ કહું તો પહેલાં તમને પાંચ હજાર એમએચની બેટરી જોવા મળે છે, સાથે તમને નેવું વોટનો ચાર્જિંગ સપોર્ટ આપવામાં આવે છે. મિત્રો, તમને કહું કે સાત કલાક મેં આ ફોનથી ફોટા પાડ્યા તો મારી બેટરી કેટલી રહી તમને કહું, દસ પર્સન્ટ બેટરી રહી હતી. હા, સાત કલાક ફોનથી ફોટા પાડવા છતાં દસ પર્સન્ટ બેટરી રહી હતી, એટલે કે બેટરી લાઈફ પણ તમને સારી એવી ફોનમાં આપવામાં આવે છે અને લુક તો બહુ જોરદાર આપવામાં આવે છે. પણ મિત્રો, વાત આપણે ફોનના વિડીયોની કરીએ તો પહેલાં હું તમને કહું તો તમને સિનેમેટિક મોડ આપવામાં આવે છે. પ્લસ તમને છે ને મિત્રો એક બહુ મસ્ત વસ્તુ જોવા મળે છે, એ છે તમને એમાં ફોર કે આપવામાં આવે છે. હા, મેં છે ને મિત્રો ફોર કેથી ઘણા બધા વિડીયો શૂટ કર્યા છે, એની મસ્ત એક મોન્ટાજ તમને બતાવું છું, તમે જુઓ. તમે વિડીયોના સેમ્પલ જોયા હશે અને તમને અનુભવ થયો હશે કે હકીકતમાં આનાથી કેટલો મસ્ત વિડીયો શૂટ થાય છે. અને હા, આનાથી છે ને મિત્રો સ્લો મોશન વિડીયો પણ બહુ જોરદાર શૂટ થાય છે. પણ એક થોડીક ખામી લાગી કે જ્યારે તમે કોઈ નોર્મલ વિડીયોને સ્લો મોશનમાં ફેરવો છો ત્યાં તમને થોડી ઘણી ખામી જોવા મળે છે. બાકી જો તમે હકીકતમાં સ્લો મોશન વિડીયો શૂટ કરતા હો તો ત્યાં તમને સારું એવું જોવા મળે છે. વિડીયો મોડમાં વધારે વાત કરું તો તમને આઠ મેગાપિક્સલનો અલ્ટ્રાવાઇડ સેન્સર જોવા મળે છે ને, જેના કારણે તમે અલ્ટ્રાવાઇડમાં પણ વિડીયો શૂટ કરી શકો છો અને એના બહુ મસ્ત મસ્ત વિડીયો આવી જાય છે. મિત્રો, આ ફોનમાં તમને camera તો બહુ જોરદાર આપવામાં આવે છે અને પ્લસ ડિસ્પ્લે પણ સારી એવી જોવા મળે છે. અને હા, તમને આમાં પાંચ હજાર એમએચની બેટરી આપવામાં આવે છે ને, જેના કારણે તમે ચાર્જિંગ પણ સારું એવું ટકી જાય છે. અને હા, તમને આમાં છે ને આઈપી સિક્સટી નાઇનની રેટિંગ પણ આપવામાં આવે છે અને તમને લુક પણ બહુ જોરદાર આપવામાં આવે છે. અને હા, તમને જો પ્રોસેસર જણાવું તો અહીં તમને મીડિયાટેક ડાયમેન્સિટી સાત હજાર ત્રણસો પ્રોસેસર જોવા મળે છે. આ પ્રોસેસર કેટલું કેપેબલ છે એ તમારે જાણવું હોય તો આ ફોનનું મેં ડિટેલ રિવ્યૂ કર્યો છે, જે આપણી ચેનલ પર ઓલરેડી છે જ તે, તો તમે ત્યાં જઈને એ વિડીયો જોઈ શકો છો. આ ફોન વિશે વધારે પડતી માહિતી આમાં જ આપેલી છે. આ ફોન વિશે નાની નાની માહિતી પણ એ વિડીયોમાં મેં આપેલી છે, તો એ વિડીયો જરૂર એકવાર જોજો. અને હું તમને કહું કે શું આ બેસ્ટ camera ફોન બની શકે કે નહીં?
તો હા, આ છે ને મિત્રો પચીસ હજારમાં મળતો એક બેસ્ટ camera ફોન બની શકે છે. હા, આ ફોનના ફોટા અને વિડીયો બહુ જોરદાર આવે છે. પણ જો આ ફોન તમારે ત્રીસ હજારથી ઉપરની પ્રાઇસમાં મળતો હોય તો તમારે આ ફોન ખરીદવો ન જોઈએ. હા, પચીસથી અઠ્યાવીસની વચ્ચે જો આ ફોન તમને મળી જતો હોય તો તમારે જરૂર ખરીદવો જોઈએ. આવું હું શું કામ કહું છું તો તેની પાછળનું કારણ એવું છે કે જ્યારે કંપનીને એમ લાગે છે કે અમારું મોડલ સક્સેસ જાય છે તો ત્યારે તે પ્રાઇસ વધારી દે છે. એટલે હું તમને કહું કે જો તમે હકીકતમાં સારો camera ફોન લેવા માંગતા હોય તો તમે આની તરફ જઈ શકો છો. અને હા, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જલ્દીથી લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુનું બે આઇકન જરૂર પ્રેસ કરજો, એટલે મારા નવા વિડીયો તમને જલ્દી મળતા રહે. તો હું મળીશ તમને એક નવા વિડીયોની સાથે, એક નવા ફોનની સાથે અને સારી એવી માહિતી સાથે. તો ત્યાં સુધી જોતા રહો Tech gujarati. જય જય ગરવી ગુજરાત.